ચાઇનીઝ દોરી કે પછી સાદી દોરી, તેનાથી લોકો ઘવાતા હોય છે. એટલે કે ઉત્તરાયણનું પર્વ નજીક આવતાની સાથે અલગ અલગ જગ્યા પર, રોડ રસ્તા પર દોરા લટકતા હોય અને તેને લઈને જ ટુ વ્હીલર ચાલકોનું ક્યાંક ને ક્યાંક ઈજાગ્રસ્ત થતા હોય તો ક્યાંક ગળું કપાતું હોય તેવી ઘટનાઓ આપણે અત્યાર સુધી જોઈ. સયાજીગંજ પોલીસની સી ટીમ દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી છે. મિત્રો, સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યું છે. જે વાહન ચાલકો છે, ટુ વ્હીલર વાહન ચાલકો ઘવાય નહીં તેઓની લાગણીની અંતર્ગત તેઓની રક્ષા કાજે એક સેફ્ટી ગાર્ડ લગાવવામાં આપ્યું આવ્યું છે. સયાજીગંજ પોલીસની સી ટીમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. ઉત્તરાયણનું પર્વ, ઘણા લોકો ઘાયલ થતા હોય છે, તેવામાં જ વાહન ચાલકો, ટુ વ્હીલર વાહન ચાલકોને સેફ્ટી તારનું વિતરણ કરવામાં આવ્યું છે.
જય હિન્દ. આજ રોજ સયાજીગંજ પોલીસ સ્ટેશન સી ટીમ દ્વારા અ, હું પોતે નોડલ અધિકારી તરીકે અમારા અ, મહિલા અ, મિત્રો સાથે અમે અ, ઉત્તરાયણનો તહેવાર નજીક આવેલો હોય તેથી સલામતી, અ, ઉત્તરાયણનો તહેવાર સુરક્ષિત રીતે અને સલામતી રીતે ઉજવાય તે માટે અ, ગાડીઓ પર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા અને લોકોને અવેરનેસ માટે જાણ કરી.